કોકના નામ વટાવીને એકચ્યુઅલી આમ છે, એકચ્યુઅલી આમ છે, આવા જો મોરે મોરો માતાજી ધારી હશે થશે યાર. ઘણા જો ને પૈસા થઈ જાય કે થોડુંક સસ્તી પ્રસિદ્ધિમાં ક્યાંક નામ લેતા શીખી જાય. ઘણી વાર કહું છું કે પ્લેન ઉતરે ને એરપોર્ટ ઉપર, પ્લેન લેન્ડિંગ થાય ને એટલે ભેંસ પ્લેન અરે ભટકાય ને એટલે ભેંસનું છાપામાં હવારમાં આવે કે ફલાણા એરપોર્ટમાં ફલાણા પ્લેન અરે ભેંસ ભટકાણી. શું કામ કે ભટકાણી પ્લેન અરે એટલે. બાકી અમુકને નામ લેવા પડે, બાકી ભેંસના પેટના ઓળખે થોડા કોઈ યાર. અમુક નામ વટાવે ને માર્કેટમાં તઈ તો એના વિડીયો કોક જોવે યાર, તઈ તો એ ખદડી નામના ફોલોવર્સ વધે. બાકી પોતાના પગ ઉપર ઊભા થાય તો મર્દના દીકરા કહેવાય યાર. કોકના નામ વટાવીને એકચ્યુઅલી આમ છે, એકચ્યુઅલી આમ છે, આવા જો મોરે મોરો માતાજી ધારી હશે થશે યાર. પણ વાત વ્યવહારની હોય તો સાંભળી લીજો, ઘણાય મથે છે. એટલે અમુક હું ઘણી વાર કહું છું કે આ ભેંસના પેટના ફોલોવર્સ વધારવા હાટું ક્યાં પ્લેન હારે આડા ફરે છે. જોજો યાર, જોજો, જગદંબા તમારી લાજ રાખે, ઝપટે સડતા નહીં. આ તો સમય બળવાન છે, ક્યાંક સમય ઝુકાવતો હોય છે યાર. પણ હવે સાંભળજો, હમને સમંદર સે શીખા હે જીને કા તરીકા, ચૂપચાપ બહેના વખત આને પે જવાબ દેના. ટાણું આવે ને તેથી ભલકું ભાથામાં રહેને રાઘવને, એ મારે માથામાં સમય આવે ચારણા, આ તો ભલકું ભાથામાં પછી રહેને રાઘવને. ટાણું આવે તેથી જવાબ દેવાનો હોય, બાકી ભલકું ભાથામાં રહેને રાઘવને. અને દેવના દીધેલા હોય એ જ આંકલો કરી શકે ભાઈ. આ બધાય આંકલો કરવાવાળા મને લાગે છે જાજી માનતાયું ના છે, પડકારો તો જ નીકળે ને. અમુક તો ડાયરામાં હોઈ ગયા મોઢા લઈને બેઠા હોય, એનું કામ થોડું છે યાર. આ તો વળે નહીં દુનિયામાં કરે ગેંગે કે ફેંફે ઘડીક શણગાર મર્દો ના સજી લ્યો તો મજા આવે, અને મજા કઈ ઓર આવે જો કાયર વેશ મેલો તો. અટાણે જિંદગીના ભરોહાઈ ક્યાં છે યાર. પણ માના સાનિધ્યમાં બેઠા છીએ એવી જગદંબા રોહિશાળાના પાદરમાં ભગવતી ખોડિયાર બિરાજે છે. ચેતનભાઈ આદિ આવડ બિરાજે છે આયા હાથે બેનું પ્રસંગ તો આપ જાણો છો, છતાંય રોહિશાળાના પાદરમાં જેની જન્મભૂમિ છે માની, એ બાગડતા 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 એ બાગડતા ઘોડાની પડઘલી વાગતી આવે. ભાઈ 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 વાહ જે કે એકવાર અશોક સાઉન્ડને જોરદાર તાળીઓથી વધાવી લ્યો યાર. હા, અમારી ઉંમરથી જાજો તેનો અનુભવ છે યાર. હા, અને તમારા માટે પણ જે કે love is more important than money યાર.
બહુ તમારા ઉપર અમને પ્રેમ છે યાર, બરાબર ને ગુજરાતીમાં? હા, no matter how hard you try in life. હું ઘણી વાર કહું છું, જિંદગીમાં મહેનત કરી કરીને માથા પછાડી મરી જવાની છૂટી, સફળતા ન મળે. સાંભળી લેજો બધાય, no matter how hard you try in life, આખી જિંદગી માથા પછાડીને મરી જાઓ તો સફળતા ન મળે, પણ કૃપાનો વરસાદ વરસી જાય, માથે આમ જગદંબાનો ભગવાનનો પંજો પડી જાય. No matter how hard try in life you success God ભગવાન. સક્સેસ ત્યારે બનો જ્યારે ભગવાનના આશીર્વાદનો પંજો તમારી ઉપર પડી જાય. તો સાંભળી લેવું, જીવનમાં આવે તમારા પલ્લા પલ્લો એક ઝોલો તો કરે લાખો સલામ, તો આશીર્વાદ મળી જાય. અને જગદંબાના આશીર્વાદ ત્યારે મળે જ્યારે રોહિશાળાના પાદરમાં આવતા પહેલા તમારી સત્તાનો, તમારી સંપત્તિનો વજન જ્યારે હિમાળે મૂકીને આવો ને, તો નરેનભાઈ માના દર્શન થાય. પણ કે કે ગોહિલની હાજરી છે એટલા મને પ્રસંગ યાદ આવે આયા. એ બાગડતા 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 એ બાગડતા ઘોડાની પડખલી વાગતી આવે અને આ પાદર જગદંબા હાથ હાથ વરસની દીકરીઓ ઘલકોડા રમે છો. હા, હવે સાંભળી લ્યો, હું તમે શું દેવાના હતા, પ્રસંગ સાંભળજો. હું તમે પચાસ હજાર પાંચ લાખનો કદાચ ઘોળ કરીએ નરેનભાઈથી, કદાચ હું તમે દઈ દઈને પંદર લાખ પચાસ લાખ આપી, બીજું આપણે આપીશું હકી પચાસ લાખે કરોડ બે પાંચ કરોડ આપણે ઊભા રહી જાય. હવે સાંભળજો, આ જગદંબા રોહિશાળાના પાદરમાં બેઠી છે, માં છે કેવી. અને હું તો એમ કહું કે દુનિયાના કોઈ હિમાળે ઉભા રહ્યો જેથી મતી મુંજાય અને જેથી દ હુજતી બંધ થઈ જાય, તેથી લાંબી આંગળી કરીને રોહિશાળા સામે પડકારો કરો, ત્રીજો દી થવા દેતો આ પાદરમાં બેઠી ન બેઠી જગદંબા થાય ભલા માણા. અને તેથી એક રાજપૂતાણીએ પોતાના શયનખંડમાં માતાજીના માથા મંડી પછાડવા હો કે જગદંબા, એ માં દુનિયા વાતું કરે છે, હવે મારાથી સહન નથી થતું માં, હે માં માથા મંડી પછાડવા, શેર માટીની ખોટ છે માં. અને માં દુનિયા વાતું એ ચડી છે, દુનિયા મેણા મારે છે, મેણું કોઈને મારીએ નહીં, આ તો મેણું માથાનો ઘા. અને આંખમાંથી આહુડાની ધારું મંડી થવા અને માથા મંડી ખોડિયારની સામે પછાડવા થાનકે, પણ ત્યાં તો ફળા હોકારો મંડ્યા દેવા હો, ખમા ખમા મંડ્યું થવા. અને તેથી સોમલદેવ પરમારને એટલું કીધું કે મુંજાતી નહીં, દુનિયાના પડમાં ડંકો વગાડે એવો દીકરો દઉં માનજે હું ભગવતી ખોડિયાર બોલીશું હો. એક ગામમાં નહીં, એક પરગણામાં નહીં, પણ દુનિયાના પડમાં જો નામ રાખે અને કાળજા વિધિનો હોહરવો નીકળે એવો દીકરો આપું જ માનજે ખોડિયારે આપ્યો છે. અને ઈ નવઘણ, નરેનભાઈ વાત ઈ કરું છું, ઈ નવઘણ. પણ પ્રસંગ પછી કહું આપને દોરાવું અહીંથી. પણ બાગડતા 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 ઘોડાની પડગલી વાગતી આવે, હાથા ધોરાની દીકરીઓ ઘલકુડા રમે છે. અને જોયું રાજપૂત છે ઘોડા ઉપર, ખબર પડી ચારણ જગદંબાયું છે.
પેગડામાંથી પગ લીધો અને જય માતાજી કર્યા. એક દીકરી હામી જવાબ આપ્યો જય માતાજી, બીજી દીકરીએ જવાબ આપ્યો જય માતાજી, ત્રીજી દીકરીએ જવાબ આપ્યો જય માતાજી. છ દીકરીના મોઢામાંથી અવાજ નીકળ્યા જય માતાજી, જય માતાજી, જય માતાજી. પણ એક દીકરી જે કે ટગર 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 જોવે હો, રાજપૂત છે, મારી મર્યાદા મુકાઈ ન જાય, ચારણ જગદંબા છે સામે, ક્યાંક મારી ભૂલ તો નથી થતી ને. લાકડી પડે એમ પગમાં પડ્યો અને કીધું કે માં જય માતાજી. અને જય માતાજી શબ્દ જ્યાં જગદંબાના કાને પડ્યો, હાથ વર્ષની દીકરી, સાંભળજો હવે આ જે જગદંબાના સાનિધ્યમાં હું તમે બેઠા છી ખોડાલ છે કેવી. અને તેથી હાથ વર્ષની દીકરીએ કે કે આમ માથે હાથ મૂકી અને એટલું કીધું તું, સાયન્સની તેવડ નથી કે આ ઘટના ઉકેલી કે શ્રદ્ધાની વાત છે, આ ભરોહાની વાત છે, આ આમાં સાયન્સ ટૂંકું પડે, તમારો મારો મગજ ટૂંકો પડે. ઈ આ પાદરમાં બનેલી ઘટના, ઈ જગદંબા જે પાદરમાં બેઠા છે એની તાકાત જો. તેથી હાથ વર્ષની દીકરીએ માથે હાથ મેલીને એટલું કીધું કે મને ખબર નથી ક્યાં જાવ છો, પણ મંડ ઘોડાને હાંકવા, મંડ ઘોડાને હાંકવા, તારા ઘોડાના ડાબલે જો અઢારસો પાદર ઘરે કરાવું માનજે મામડિયાની ખોડિયાર બોલીશો. હા હા, એક નહીં બે નહીં, પણ અઢારસો અઢારસો પાદરનો જેને ધણી બનાવી દીધો, ધરતીને નહોતો ધણી અન નત કરતી નખતા, તને વરી તો વગતા પેરમના ધણી, આ તો ધરતીને નહોતો ધણી, આ તો નત કરતી નખતા. એક નહીં, હવે તમે નું નાજાભાઈ આપીને પાંચ લાખ આપી, અરે પાંચ કરોડ આપી, બીજું આપણું ગજુ શું? અઢારસો અઢારસો પાદર જેને માથે હાથ મૂકી અને ખમકારે જો આતાભાઈને આપી દીધા હોય તો હું તમે તો આ ગળથોલિયા મારો આવ્યા છીએ એના સાનિધ્યમાં, એના બગીચાના બાળકો થઈને આવ્યા છીએ, ભરોસો રાખજો, તમારી મારી આબરૂ જગદંબા જવા નહીં દે. ઈ જગદંબા રોહિશાળાના પાદરમાં બેઠી છે યાર. એમ હજી કહેવાય આપને, બધા સમજદાર dayro છે એટલે કહું છું, આયા ઘણી વાર કહું છું, બધી જ્ઞાતિને ભેળા લઈને હાલે જીવનમાં ક્યારે હારતા નથી.